નમસ્કાર. આપણા બધાના જીવનમાં ક્યારેક ને ક્યારેક એવી ક્ષણ આવે છે જ્યારે બધું જ અટકી ગયું હોય એવું લાગે. શું કરવું, ક્યાં જવું, કશું જ ન સમજાય. આવા જ મોટા સંકટ સમયે માર્ગદર્શન ક્યાંથી મળે? ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય બસ આવી જ પરિસ્થિતિઓ માટે એક કાલાતીત માર્ગદર્શિકા છે. તો ચાલો, આજે એના શાણપણમાં ઊંડા ઉતરીએ. જરા કલ્પના કરો, એક ભીષણ યુદ્ધનું મેદાન છે. લાખો સૈનિકો સામસામે ઊભા છે અને એની બરાબર વચ્ચે મહાન યોદ્ધા અર્જુન રથ પર બેસીને ભાંગી પડ્યા છે. એમના હાથમાંથી ધનુષ સરી પડે છે અને એ જે કહે છે એ આખા અધ્યાયનો પાયો છે. એ કહે છે, મારું મન ભ્રમિત છે, હું તમારો શિષ્ય છું, મને રસ્તો બતાવો. આ કોઈ સામાન્ય મૂંઝવણ નથી, આ પોતાના જ કુટુંબ સામે શસ્ત્ર ઉઠાવવાનો સવાલ છે. તો અર્જુનની અસલી સમસ્યા છે શું? શું એ યુદ્ધથી ડરે છે? ના, જરાય નહીં. એમની મૂંઝવણ તો ખૂબ ઊંડી છે, એક નૈતિક મૂંઝવણ. એ પોતાના જ દાદા, પોતાના જ ગુરુઓ સામે લડવાની ના પાડી દે છે. અને એમની આ જ નિરાશા, આ જ મૂંઝવણ જ છે જેનો ઉકેલ આપણને આ અધ્યાયમાં મળશે. અર્જુનની દલીલો સાંભળવા જેવી છે, ખરેખર હૃદયને સ્પર્શી જાય એવી છે. એ કહે છે, જે ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણ છે, જે પૂજનીય છે, એમની સામે હું લડી કેવી રીતે શકું? એમને લાગે છે કે આવા મહાપુરુષોને મારીને જીવવા કરતાં તો ભીખ માંગીને જીવવું વધારે સારું છે. કોઈ પણ જીત મળશે તો એ લોહીથી જ ખરડાયેલી હશે નહીં? એમને એ પણ નથી સમજાતું કે શું સારું છે, જીતવું કે પછી હારી જવું. અને એ સ્પષ્ટપણે કહે છે કે આ દુઃખ દૂર કરવાનો કોઈ રસ્તો એમને દેખાતો નથી. આ એમની ઊંડી પીડા છે. અને પછી આ બધી દલીલો અને આંતરિક મંથન પછી અર્જુન પોતાનો અંતિમ નિર્ણય જણાવી દે છે, એકદમ સ્પષ્ટ શબ્દોમાં, હું યુદ્ધ નહીં કરું. અને બસ, આ જ એક ક્ષણ છે. અહીંથી જ શ્રી કૃષ્ણનો એ ઉપદેશ શરૂ થાય છે જે માત્ર અર્જુન માટે જ નહીં પણ આવનારા હજારો વર્ષો માટે માર્ગદર્શક બનવાનો છે. અહીંથી આખી વાત પલટાઈ જવાની છે. તો હવે સવાલ એ છે કે શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે? અને આ જ વાત રસપ્રદ છે. એ સીધે સીધો અર્જુનની સમસ્યાનો ઉકેલ નથી આપતા. ના, એ તો આખી રમત જ બદલી નાખે છે, એ દ્રષ્ટિકોણ જ બદલી નાખે છે. એ અર્જુનનું ધ્યાન આ ક્ષણિક દુઃખમાંથી હટાવીને એક શાશ્વત સત્ય તરફ લઈ જાય છે. અહીં શ્રી કૃષ્ણનો સૌથી પહેલો અને મૂળભૂત તર્ક આવે છે. એ શરીર અને આત્મા વચ્ચેનો ફરક સમજાવે છે. જુઓ, આપણું આ જે શરીર છે એ નાશવંત છે, અસ્થાયી છે, એનો જન્મ થાય છે અને મૃત્યુ પણ. પણ એની અંદર જે આત્મા છે એ શાશ્વત છે, એ અજન્મા છે, અમર છે, એનો ક્યારે નાશ નથી થતો. અને આ વાત સમજવી એ જ શોકમાંથી બહાર આવવાનું પહેલું પગથિયું છે.
અને આત્માની આ અમરતાના વિચારને વધુ પાક્કો કરવા માટે શ્રી કૃષ્ણ એના કેટલાક ગુણધર્મો જણાવે છે. એ કહે છે કે આત્મા ક્યારેય કોઈને મારતો નથી કે નથી એને કોઈ મારી શકતું. એ અજન્મા છે, હંમેશાથી છે અને હંમેશા રહેશે. જરા વિચારો, શસ્ત્રો એને કાપી નથી શકતા, આગ એને બાળી નથી શકતી, પાણી એને ભીંજવી નથી શકતું અને પવન એને સૂકવી પણ નથી શકતો. એ દરેક ભૌતિક વસ્તુથી પરે છે. અને આ જ વાતને સમજાવવા માટે એક ખૂબ જ સુંદર અને સરળ ઉદાહરણ આપવામાં આવ્યું છે. જુઓ, જેવી રીતે આપણે જૂના ફાટી ગયેલા કપડાં ઉતારીને નવા પહેરી લઈએ છીએ, બસ એ જ રીતે આત્મા એક જૂનું શરીર છોડીને બીજા નવા શરીરમાં પ્રવેશ કરે છે. કેટલું સરળ! એનો અર્થ એ થયો કે મૃત્યુ કોઈ અંત નથી, એ તો માત્ર એક પરિવર્તન છે. સારું, આ બધી વાતો તો બરાબર. આત્મા અમર છે, શરીર નાશવંત છે. પણ આ જ્ઞાનનો રોજિંદા જીવનમાં શું ઉપયોગ? આ ફિલોસોફીને આપણે આપણા કામમાં, આપણા કર્મમાં કેવી રીતે ઉતારી શકીએ? તો બસ, હવે ગીતા આપણને એ જ કર્મનો માર્ગ બતાવે છે.
અને અહીં આવે છે ગીતાનો સૌથી પ્રખ્યાત સિદ્ધાંત, કર્મયોગ. કર્મયોગ એટલે શું? બહુ સરળ શબ્દોમાં કહીએ તો નિસ્વાર્થ ભાવે કર્મ કરવું. ગીતા સ્પષ્ટ કહે છે, કર્મ કરવા પર જ તારો અધિકાર છે, એના ફળ પર ક્યારેય નહીં. મતલબ, આપણું કામ છે પ્રયત્ન કરવો, કર્મ કરવું. પરિણામ શું આવશે એની ચિંતા છોડી દેવી, કેમ કે પરિણામ આપણા હાથમાં છે જ નહીં.
તો પછી યોગ એટલે શું? ગીતા કહે છે કે સફળતા મળે કે નિષ્ફળતા, ફાયદો થાય કે નુકસાન, જીત થાય કે હાર, દરેક પરિસ્થિતિમાં મનને શાંત અને સ્થિર રાખવું એ જ યોગ છે. આ જે સમભાવ છે, આ જે બેલેન્સ છે, એ જ સાચું કૌશલ્ય છે. એટલે કે સુખમાં બહુ છકી ન જવું અને દુઃખમાં સાવ ભાંગી ન પડવું.
પણ ફળની આસક્તિ એટલી ખરાબ કેમ છે? ગીતા આખી એક સાયકોલોજીકલ ચેઇન રિએક્શન સમજાવે છે. જુઓ, બધું શરૂ થાય છે કોઈ વસ્તુના વિચારથી. સતત એના વિશે વિચારવાથી એમાં આસક્તિ જન્મે છે. આસક્તિમાંથી એને મેળવવાની ઈચ્છા એટલે કે કામના જન્મે છે. અને જો ઈચ્છા પૂરી ન થાય તો શું આવે? ક્રોધ. ક્રોધથી મનમાં ભ્રમ પેદા થાય છે, બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય છે અને જ્યારે બુદ્ધિનો નાશ થાય ત્યારે વ્યક્તિનું પતન નિશ્ચિત છે. આ એક ચેતવણી છે.
તો જે વ્યક્તિ આ જ્ઞાનને સમજીને કર્મયોગના માર્ગ પર ચાલે છે એ કેવો હોય? એની માનસિક સ્થિતિ કેવી હોય? ગીતા એના માટે એક સુંદર શબ્દ વાપરે છે, સ્થિત પ્રજ્ઞા. એટલે કે જેની પ્રજ્ઞા, જેની બુદ્ધિ એકદમ સ્થિર છે. પણ આવો માણસ દેખાય કેવો? એના લક્ષણો શું?
અને આ જ સવાલ અર્જુન પૂછે છે, એકદમ સીધો અને પ્રેક્ટિકલ સવાલ, કે આ સ્થિર બુદ્ધિવાળી વ્યક્તિ કેવી હોય? એ કેવી રીતે બોલે, કેવી રીતે બેસે, કેવી રીતે ચાલે? એમને કોઈ થિયરી નથી જોઈતી, એમને જાણવું છે કે આવો માણસ વ્યવહારમાં કેવો હોય. અને આ સવાલ જ આખા અધ્યાયના અંતિમ અને સૌથી મહત્વના ભાગની શરૂઆત કરે છે.
અને શ્રી કૃષ્ણ જવાબમાં સ્થિતપ્રજ્ઞ વ્યક્તિનું એક આખું ચિત્ર રજૂ કરે છે. એ કેવો હોય? તો એ મનની બધી જ ઈચ્છાઓ, બધી કામનાઓનો ત્યાગ કરી દે છે. એને ખુશ રહેવા માટે બહારની કોઈ વસ્તુની જરૂર નથી. એ પોતાનામાં જ, પોતાના આત્મામાં જ સંતોષ મેળવે છે. દુઃખ આવે તો એનું મન વિચલિત નથી થતું અને સુખમાં એને કોઈ લાલચ નથી હોતી. એ આસક્તિ, ભય અને ક્રોધ આ ત્રણેયથી મુક્ત હોય છે. સારું થાય તો બહુ ખુશ ન થાય અને ખરાબ થાય તો દુઃખી પણ ન થાય. અને આ બધું કરવા માટેનું રહસ્ય શું છે? એના માટે ફરી એક અદ્ભુત ઉદાહરણ આપ્યું છે કાચબાનું. તમે જોયું જ હશે કે કાચબો કોઈ ખતરો જુએ તો તરત જ પોતાના બધા અંગોને પોતાની ઢાલની અંદર ખેંચી લે છે. બસ, એ જ રીતે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને બહારના વિષયોમાંથી પાછી ખેંચી લે છે. એ એના પર સંપૂર્ણ નિયંત્રણ ધરાવે છે. અને આવી વ્યક્તિને જે શાંતિ મળે છે એ કેવી હોય છે? એની સરખામણી સમુદ્ર સાથે કરવામાં આવી છે. વિચારો, સમુદ્રમાં કેટલીય નદીઓ આવીને મળે છે, પણ સમુદ્ર ક્યારે છલકાતો નથી. એ હંમેશા પોતાની મર્યાદામાં સ્થિર રહે છે. બસ એ જ રીતે દુનિયાભરની ઈચ્છાઓ અને વિષયો જ્ઞાની વ્યક્તિના મનમાં પ્રવેશે છે, પણ એનું મન ક્યારેય વિચલિત નથી થતું. એ સમુદ્ર જેવી શાંતિ પ્રાપ્ત કરે છે.
અને આ બધી ચર્ચા આપણને આજના સમયના એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. આજની આ દુનિયા, જ્યાં ચારે બાજુ નોટિફિકેશન્સ, ડિસ્ટ્રેક્શન્સ અને વિક્ષેપો છે, આવી દુનિયામાં પોતાના મનને સ્થિર કેવી રીતે કરવું? ગીતાનું હજારો વર્ષ જૂનું આ જ્ઞાન આજે પણ એટલું જ, કદાચ એનાથી પણ વધારે પ્રાસંગિક છે. અને આ સવાલનો જવાબ ક્યાંક ને ક્યાંક આપણે સૌએ પોતાની અંદર જ શોધવાનો છે.